20 છે હાલે.
હવે શું છે એના?
એ 20 રૂપિયા લખ્યા રણછોડ ભગવાન. બે બે ત્રણ છે ને, બે બધી
આપણે લેવાની ઓછડીના ઓલા નહીં લઈ.
વેચો. હાલો 18 કીધા ભાઈ. તારા પૂરા. હાલો તારે મામા તમારે 19 આઠ ના
નહીં નહીં, આના હે, મારા કાં હે?
તારે લેવાના છે. હાલો એટલે ભાઈ 19 રૂપિયા. 19 બે મુદ્દા છે.
આના હે
હાલે 19.5.
મારા ભાઈબંધ ના હે. પેલા જવા દીધા.
એ 19.5 લખો ભાઈ. પીપી. હાલો ખેંચો.
આપણે મારી
આ કેટલી પેલા કહો,
કિલોમાં
કોઈ ધોતી હોય પેલા કહેજો કેટલી.
બે કીધી,
બે વીએમ તારી બે
ત્રણ કિલો નાખો.
વીએમ ને 3 કિલો, 3 ને 1 4 થઈ ગઈ ને. હવે ત્રણ વધી ને, ત્રણ વધી. બોલ ભાઈ પૂરા. હાલ ચલો ભાઈ 15 કીધા. 15.5, 17, 17.5, 18, 18.5, 19, 19.5, 20. હાલો આપણે કોઈને એટલે લાલભાઈ કઈ ગયા?
5 લગાવ્યા તો તેના આપ્યા, બીજા બધા વાઈન ભાવ લખીને કાંઈ.
આમ કોઈ લાલભાઈ 500 કીધા. 11, 12, 15, 20, 25, 30, 35, 36, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 600. 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 36, 40, 45, 50, 650. આમ રે ભગા. હાલો એ નહીં આપણે હાલે. હાલો 51 ભાઈ, 52, 54, 55, 56, 58, 60, 61, 62, 65, 66, 70, 71. તમારે કોઈને 72, 75, 76, 80. એ 680 લખો જીતુ બાબરા. હાલો બીજો બોલો. એ જ 90 એનપી 4 નવકલ જ 90. હાલો 400 કીધા. હાલો 400. 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 500. 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 85, 90, 95, 600. 5, 10, 15, 20, 25, 30, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 700. 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 36, 40, 45, 50, 55, 60, 61. તું મગર 7 61. હાલો બીજું ખોલો. 40, 50, 60, 70, 80, 90, 600. 5, 10, 15, 20, 25, 30, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 700. 1, 2, 5, 10, 15, 20, 25, 26, 30.
700 ને જરી લખો ભાઈ, હેમુ હરવા. 5, 10, 15, 20, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 60, 61, 62, 65, 66, 70, 71, 72, 75, 80, 81, 82, 85, 86, 86, 90, 91, 92, 95, 96, 98, 99, 800. 1, 2, 5, 10, 11. આપણે હાલે 811. 12 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 28, 30, 31. આપણે લાલભાઈ 31, હેમુ હરવા.